હજુ દાંત એવા ને એવા છે તમારે?
હે?
દાંત હજુ એવા ને એવા છે? દાંત એવા ને એવા છે હજુ?
હા,
હમ
ભેળપુરી બજારમાં ઊભી ઊભી ખાતી હોય ને ત્યાં છે ને શિવાજી ન જન્મે.
હમ હમ વાહ.
ભાઈ બંધ, ખાણ ખાણ છે, ખૂટે નહીં, કાયદાસર રહેવાવાળા, એકબીજાનું કોઈ ખરાબ ન કરે.
હા
અને અટાણે તો ભાઈબંધ થઈને હુડો ફેરવી દઈએ.
હા.
મહેમાનને જવા ન દે, જાતા હોય તો પાદરથી પાછા લઈ આવતા.
હમ
હા, અત્યારે તો એમ થાય કે હવે આ મહેમાન જલ્દી વ્યા જાય તો સારું, આવો સમય છે અત્યારે.
હમ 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 હમ
ધોરી ધૂળ રહીને એનાથી લુગડા ધોતા, હાબુ હતો નહીં, હાબુ હતો નહીં.
હા, દૂરથી. હા
ઉંબરો ઉજેરીને મોટો કરો તમે એટલે એક યજ્ઞ જેટલું પુણ્ય થાય.
હા. વાહ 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 વાહ. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સચંગી નાર, સર્જન હારજે સરજ્યા તીનું રતન સંસાર. હાલ આપણે મનવર ખીજડીયાની ભૂમિ પર છીએ. બપોરનો સમય છે અને સૂરજ નારાયણ છે તે ધરતીના ઓવારણા લઈ રહ્યા છે અને હાલ તો જે છે વરસાદના અમી છાટણાના આગમનની રાહ જોતી ભૂમિ પર જે છે પવનના વાયરાઓ વાય છે. ગામડાનું વાતાવરણ છે અને વડીલો આપણી સાથે બેઠા છે. દાદાની ઉંમર છે 100 વર્ષ જેટલી ઉંમર છે દાદાની. તો આવો એમની સાથે વાત કરીએ, પહેલાના સમયની વાત કરીએ, પહેલાની સંસ્કૃતિની વાત કરીએ. વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
રંભા.
કેવડી ઉંમર છે તમારી?
હો વરા.
દાદા, પેલાનો સમય કેવો હતો? 100 વર્ષનો તમે સમય જોયો, પેલાનો સમય કેવો હતો?
પહેલાંનો સમય તો હવે વાત જ જવા દ્યો, સમજ્યા?
હમ હા.
કાંઈ હતું જ નહીં.
હમ
હા, જવું હોય તો હાલીને, કારાવડ જવું હોય તો હાલીને, અને એમ થતાં કોઈ એવું હોય તો ગાડું જોડે માફો, અને એવું બધું જૂનો જમાનો હતો.
હા. હમ હમ હા હા હા.
લ્યો, આવો હતો સમય. અને આ તો કે વાત કરે છે
હમ
આગળ આ ધોરી ધૂળ રહીને એનાથી લુગડા ધોતા, હાબુ હતો નહીં, હાબુ હતો નહીં, સમજ્યા?
હા, દૂરથી. હા. હમ હમ
લુગડા તડકે નાખે અને તોય ન રીએ, સમજ્યા?
હમ
એમ થતા થતા કે હાબુ આવ્યો, એ હાબુ આવ્યો ને બધું ગયું.
હા. હમ
બાયુને માથામાં ટોલા થતા એ બાકી નહીં.
હમ હમ માણસો કેવા હતા પેલા દાદા?
લ્યો, આવો. હે, માણસો બધા સાદા હાવ, જૂનો પહેરવા, સમજ્યા?
માણસો કેવા હતા? હમ હમ
આવું નહોતું,
હા.
સમજ્યા? પાંચ પાંચ વારના ઘાઘરા, કોઈ 10 10 વારના ભાલમાં ઝાલાવાડીના એ આવે એ તો 5-5 10-10 વાર આ દક્ષિણી હાડીને એ પહેરવા નહોતો.
હમ પછી દાદા ઘોડા કેટલા આપને પાછળ દેખાય છે? પેલા ઘોડા રાખતા?
ઘોડા હતા, ઘર દીઠ.
હા, ઘર દીઠ ઘોડા.
હા મારી પાસે ઘોડો હતો ને.
હા, હા,
હવે એ વાત ન તમે કરો.
કા
અહીંયા ઈકણે હોય, અહીં મોકલો, તમે કોઈ કરી ન હોગો.
હા, હા, હમ હમ
આવો હતો. એક રતુભાઈ આવ્યો ભૂકો લેવા અમારી ઘીરે બેઠકમાં, તે ભારી બાંધી જબરી ખેંચીને કાઢતા હતા.
હા, હમ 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 હમ
એટલે ઘોડો મોઢું આમ રાખ્યું હતું ને બાંધ્યો, સમજ્યા?
હમ હમ
એ જેવા બાયણે નીકળ્યા ને ફટ વાહો ફરી અને પાટું મારી, ત્યાં લાઇટ ચોંટી ગઈ.
હમ
પણ મોર શું છે, આમ પૂરું થયું, તોડી નાખે.
હમ હમ
આવો હતો ઘોડો.
હમ. અત્યારે આ ઘોડા છે દાદા પેલા જેવા છે કે એમાં કઈ ફેર લાગે તમને?
આ કાન હુર્યું વાંક્યો આગળ સીધા હતા કાનવાળા બાઠિયા ઘોડા, પણ જાતવાળા ઘોડા આ એ અટાણે છે ને એ છે ઓલા હતા ઘોડા બહુ સારા, ઘર દીઠ, સમજ્યા?
હમ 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 હમ.
લ્યો.
પેલા દાદા મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિ તો હાવ સાદી હતી, સમજ્યા?
હમ
દીકરીઓની વેલ લેવા આવે તો પાદર એ વેલવાળા આવ્યા હોય 2-3 જણા, એના દીકરીઓ હામિયા કરે અને ઉતારો દઈ દે કોકની ઘીરે, ત્યાં બેહે, પછી જમવા ઘીરે તેડી આવે અને દીકરીને પૈકી લગાડી માતાજીને બધાને અને ઓલા થાપાને દે એ અને હોરાવી દે.
હમ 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 હમ
કાંઈ ને આ ઢોલ ને ફોલ ને કાંઈ હતું નહીં.
હમ હમ હમ
લ્યો, નહીં, હાવ હાવ સાદાઈ, ખાવું પીવું એ બરોબર, પણ આવું નહોતું,
હમ હમ હમ
સમજ્યા?
હમ
લ્યો. અને અટાણે તો મંડપ સર્વિસ ને ઓલું ને અને ઢોલ ને અને પપુડા ને એનો કોઈ પાર નમરે, સમજ્યા?
હમ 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 હમ
કૂતરા ખાઈ જાય એવું છે. માણસને નહીં, આગળ છે તે માણસને દીકરીઓને દે, ગાયોને આ તે.
હમ હમ.
અટાણે તો લગ્ન.
હજી દાદા આ દાંત હજી તમારે છે? હજુ દાંત એવા ને એવા છે તમારે?
હે
દાંત હજુ એવા ને એવા છે? દાંત દાંત એવા ને એવા છે હજુ?
હા, ના ભાઈ,
100 વર્ષ થયા તોય.
હા, એ એટલા જ છે,
હમ
બાકી બધા ભાંગી તૂટી ગયા,
હમ હમ
સમજ્યા?
હમ હમ
એટલે આવું હતું બધું. માણસને તેથી હાંસવું, શરમ આ તે બધું હતું.
હમ હમ
અટાણે છે તે કાંઈ છે નહીં.
હમ.
તો ખૂબ સરસ વાત કરી અને પહેલાંની સંસ્કૃતિ છે તેની વાત કરી રહ્યા છે દાદા, અને 100 વર્ષ જેટલી ઉંમર છે, પરંતુ જે રીતે વાત કરી રહ્યા છે કદાચ આપણે કહી શકાય કે પહેલાંનો જે સમય હતો તેની સંસ્કૃતિની જે છાપ છે તેમના મનમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક સચવાય છે. તમારું નામ શું છે દાદા?
મારું નામ બચુભા.
તમારી ઉંમર કેવડી છે દાદા?
મારી 86 વર્ષની ઉંમર છે.
શું કહેશો દાદા, પહેલાંના સમયમાં અને અત્યારના સમયમાં શું ફેર લાગે છે?
હાથી ઘોડાનો ફેર, આસમાનને પૃથ્વીને ફેર, એટલો ફેર છે. અત્યારે છે ને માનવતા જેવું કાંઈ છે જ નહીં.
હા, હમ
માનવતા છે જ નહીં. અને આગળ જે માનવતા હતી ને એની આખી વાત જ જવા દો.
હમ
તમને કહું છે ને, કોઈ પણ માણસ અજાણ્યો નીકળે તો એને છે ગામના પાદરથી ખાધા વગર ન જવા દેતા, સમજ્યા?
હમ વાહ વાહ. હમ
અને અત્યારે કોઈ પૂછતું નથી, એવો સમય છે, સમજ્યા?
હમ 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 પછી દાદા હમણાં અમે આવ્યા ત્યારે જ તમે એક વાત કરતા હતા દીકરીઓની અને દીકરાની લઈને સીટે ક્યારે શહેરમાં જાય અને જે રીતે તમે વાત કરી એને વાત સંભળાવો, અમારા દર્શકોને પણ સંભળાવો.
દીકરી છે, દીકરી ગામની હોય ગમે એની, પણ ગમે ત્યાં ભેગી થાય, જ્ઞાતિની કે બીજી કોઈ પણ જ્ઞાતિની, પણ દીકરી તમને જવા ન દે કે હાલો ઘીરે હાલો, જમ્યા સિવાય ન જવાય, એવો આગ્રહ હતો.
હમ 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 હા. હમ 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 હમ
હવે અત્યારે તો છે ને એ માનવતા રહી નથી.
હમ
અને કદાચ ગામનો દીકરો સિટીની અંદર ભેગો થયો હોય તો એ અવરું જોઈને વિયો જાય, વળી આપણે આને ઘીરે બોલાવવા પડશે, સમજ્યા?
હમ હમ હમ
એવી માનવતા અત્યારે છે, સમજ્યા?
હમ હમ હમ
આજે છે ને એક 25 રૂપિયાનો લાભ થતો હોય તો આમાં માણસને 50ની નુકસાની થાય એ નહીં જોવાનું.
વાહ, સાચું છે. હમ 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 પેલા દાદા મહેમાન ગતિ કેવી હતી?
આવો સમય છે. મહેમાન ગતિ એટલે જુઓ, કપડાં, સાદા કપડાં, નાવા ધોવાનું નદીએ, અને ભાવ છે એ મહેમાનને જવા ન દે, જાતા હોય તો પાદરથી પાછા લઈ આવતા.
હમ હરખ કેટલો હતો મહેમાન આવે તો? હમ
હા, અત્યારે તો એમ થાય કે હવે આ મહેમાન જલ્દી વ્યા જાય તો સારું, આવો સમય છે અત્યારે.
હમ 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 અત્યારે દાદા ગામડું મૂકીને બધા શહેર તરફ જાય છે, શું ફેર છે ગામડામાં ને શહેરમાં, શું ફેર છે?
શહેર કરતાં ગામડામાં સારું છે અત્યારે.
હમ
જો જે વસ્તુ તમારે જોતી હોય એ ગામડામાંય મળે છે.
હમ
બીજા નંબરમાં સાચી વસ્તુ જોતી હોય તો ગામડામાં મળે, શહેરમાં મળતી નથી.
હમ હમ હમ
એટલે આજે દૂધ છે, દૂધ એ તમે લેવા જાઓ, કદાચ તમે 100 રૂપિયા લીટરના દો ને તો તમને ચોખ્ખું ન મળે.
હમ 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 હમ
અને અહીંયા અત્યારે ગામડામાં હજી ચોખ્ખું મળે છે ખાવાનું, એટલે શરીરમાં ખોરાક સારો રહે અને નરવાઈ રહે, માણસો બીમાર ઓછા થાય.
હમ હમ
બાકી તો બધું હવે છે ને ભેળપુરી બજારમાં ઊભી ઊભી ખાતી હોય ને ત્યાં છે ને શિવાજી ન જન્મે.
હમ હમ વાહ. હમ હમ.
ત્યાં શિવાજીનો જન્મ.
દાદા, પેલા પછી બારવટિયા ને એવું બધું પણ હતું, એવું પણ જોવા મળતું, એના વિશે તમને કઈ ખ્યાલ છે?
બારવટિયા આગળ બારવટા નીકળતા બારવટિયા, એટલે એમાં એક નવા હવા વહુ આવેલા, એને કીધું કે એની હાહુએ કીધું કે તું જામાં કે ઘરેણાં ઉતારી અને પછી જા દાગીના ઉતારી નાખ ભાત દેવા વાળીએ.
હા હા હા. હમ
તો કે કેમ?
હમ
તો કે ઓલો જોગીદાસ બારવટીયો છે ને, જોગીદાસ ખુમાણ, એ તારો બાપ કે લઈ લે, કાંઈ નહીં રહેવા દે કે.
હમ હમ
તો કે ભલે લઈ લે, હું ઘરેણાં નહીં ઉતારું કે.
હમ
ન ઉતારે જાતે જ રસ્તામાં તો ભેટો થઈ ગયો, રસ્તામાં ભેગા થયા.
હમ
તો બારવટિયાએ કીધું કે દીકરી ભાત હેઠો ઉતારી દે, મૂકી દે, અમારે ખાવું છે કે.
હમ
તો કે અલ્યો ખાઈ લ્યો પ્રેમથી કે, હું બીજું બનાવીને વાડીએ લઈ જઈશ કે.
હમ હમ
પણ કે મારી હાહુએ મને કીધું તું કે. તો કે શું કીધું તું?
હમ
તો કે તારો બાપ ઓલો જોગીદાસ બારવટીયો છે ને, ભેગો થાય તો દાગીના બધા લઈ લે કે.
હમ હમ
એટલે કે તમે કહો કે દાગીના ઉતાર દેવાનો, હું ઉતાર દઉં હમણાં.
હમ.
તો કે નહીં, હવે એ બાપ કીધો હોય તો હું બાપ તારો કે, પણ છે ને તારે જોઈએ એટલું આમાંથી લઈ લે કે પહેરી લે કે, હામું આમાં લઈ લે કે, ન લેવાય અમારાથી હવે કે.
વાહ. હામું લઈ લે. હમ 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 હમ. એટલે આટલી માનવતા હતી.
એટલી માનવતા હતી. અત્યારે એ માનવતા છે નહીં, જીભાન ઉપર માનવતા હતી.
હમ હમ હમ. વાહ. પછી દાદા, અત્યારે મોબાઈલ ફોન ને એ બધું આવી ગયું, એ કેવું લાગે? કારણ કે પહેલાના સમયમાં તમે કઈ રીતે કોઈ સગાવાલા હારે વાત કરવી હોય તો કઈ રીતે કરતા?
સગાવાળાએ જવું પડે, આવવું પડે, બાકી છે ને વાત તો કાંઈ થતી નહીં.
હમ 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 હમ
મોબાઈલ નહોતા, વાહન નહોતા, એટલે કાંઈ હતું જ નહીં.
હમ હમ હમ.
અને અમે નાના નાના હોય ને, બીજાની ઘરે બેસવા ગયા હોય ને, તો ઝાડનો રોટલો કાં બાજરાનો રોટલો, એની માથે માખણ દઈએ અને ગોળ ભૂંસી દઈએ અને અમે એ ખાતા, એ અમારો ભાગ.
હા હા હા. વાહ વાહ.
અને અત્યારે એ ભાગ નથી હવે, પણ એ ભાગમાં જે શક્તિ હતી ને એમાં આમાં હશે એ નથી.
હમ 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 હમ
અત્યારે બીમાર હાલતા પડે છે માણસો, નાના નાના બાળકો બીમાર થાય છે, એનું કારણ શું?
હમ. હા.
આ બધું આ કચરો ખાવાથી.
હમ હમ હમ
કચરો પેટી, કચરા છે ને પેટીમાં ન નખાય, પેટમાં ન નખાય, પેટીમાં નાખવાનો.
હમ
તો હવે આપણે અત્યારે એ નાખી છે
હમ હમ હમ. સાચું. કચરાને કચરા પેટીમાં નાખો એના બદલે આપણે પેટમાં નાખીએ છીએ.
પેટમાં.
ખૂબ સાચી વાત કરી દાદાએ. પછી દાદા, પેલા રમતો કેવી હતી?
રમતું જો હવે શ્રાવણ મહિનો આવે ને ચોમાસામાં, એટલે 5 વાગે છે ને ઢોલકા વગાડે અને એ આનંદ કરતા હોય, રમતા હોય, બેનો દીકરી રમતી હોય, જણ રમતા હોય. સમજ્યા?
અત્યારના બાળકો ખાસ કરીને મોબાઈલમાં ગેમ રમતા હોય છે, ત્યારે તો મોબાઈલ હતો નહીં તો કેવી કેવી રમતો રમતા?
એ છે ને બહુ આનંદથી રહેતા બધા, ખૂબ ખૂબ.
તો ખૂબ સરસ વાત કરી દાદાએ. અને કદાચ આ બે સંસ્કૃતિ વચ્ચેનો જે ભેદ છે ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે. એક સમય હતો જ્યારે આટલો બધો જે ભાવ જોવા મળતો, આટલો બધો પ્રેમ જોવા મળતો, એકબીજા પ્રત્યેની લાગણી જોવા મળતી ને ક્યાંક ને ક્યાંક આપણે વિકાસની દોડમાં ક્યાંક આગળ વધતા રહ્યા, તેમ ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ, એ ભાવ અને એ પ્રેમને જે છે ક્યાંક ને ક્યાંક પાછળ મૂકતા ગયા. અને દાદાએ ખૂબ સરસ એ પહેલાના સમયની વાત કરી. દાદા, પછી અત્યારે આપણે જોઈએ મોબાઈલ આવી ગયા, એ કેવા લાગે તમને?
હે,
મોબાઈલ કેવા લાગે?
મોબાઈલ એ તો ઓલું કોઈ
હા, પેલા શું હતું વાત કરવી હોય તો?
પ્રથમ મોબાઈલ એ જોયા જ નથી.
હા, પ્રથમ શું હતું વાત કરવી હોય તો હગા વાલા હારે?
એ ફોન હતો કારાવળ, ત્યાંથી કરતા, દોયડા હોય તાંબાના, ત્યાં જતા કયા વાતચીત કરી અને નકર ટપાલ લખે, બસ એ સિવાય નહીં.
હા, હમ હમ હા, હમ હમ
લ્યો, એ હતો ફોન.
હમ
આ તો આ બધું હમણાં થયું, સમજ્યા?
હા, હમ
અટાણે તો વાત જવા દઈએ.
હા. ભાઈબંધી કેવી હતી પેલા?
આગળની ભાઈબંધી અને અટાણની એ આખી જુદી છે.
હા
આગળ શું કહેતા, ભાઈ બંધ ખાણ ખાણ છે, ખૂટે નહીં, કાયદાસર રહેવાવાળા, એકબીજાનું કોઈ ખરાબ ન કરે.
હા હા
અને અટાણે તો ભાઈબંધ થઈને હુડો ફેરવી દઈએ, આ ધંધા છે, સમજ્યા?
હા, સાચું છે. હમ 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 હમ
આગળ એ નહોતું, ઓર ખાણ ખાણ હતી કે ખાધું ખૂટે નહીં, આવું બધું હતું.
વાહ વાહ વાહ. હમ
અને અટાણે છે ને કાંઈ સારા વાઈટ નથી.
હમ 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 અત્યારે બધા દાદા શહેરમાં રહેવા જવું બહુ ગમે છે.
લ્યો, આવી વાત છે.
શહેરમાં સારું કે ગામડામાં સારું?
એમાં એવું છે, અમુકને શહેર ફાવે છે અને અમુકને શહેરમાં છે ને એને ગામડું ફાવે છે, કે ગામડામાં સારું શાંતિ, એ ઉઠે બે ના.
હમ હા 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 હમ
અને શહેરમાં છે ને તો કે શાંતિ જેવો ડાઘ નથી, સમજ્યા?
હમ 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 હમ
આવું છે, સમજ્યા? એટલે અમુકને જે જેને મગજ, કોઈને ગામડું ગમે છે ને કોઈને શહેર ગમે.
હમ હમ હા.
લ્યો,
પેલા દાદા મહેનત કેવી હતી? મહેનત.
મહેનત અમે કરતા, મહેનત ને ખેતીની એ જાતથી કોઈ બીજો નહીં, મૂળ મજૂરી નહીં, અમે જાતથી.
હમ હમ.
પછી અમે એક ફેરે <clears throat> Mandvi વાવી અને ઉગમણો વાહ વાહ ભૂર માંડવી માંડી હુકાવા, તે મૂલી નાખ્યા. તે મૂલી નાખ્યા તે 7-8 હતા. તે હવે અમુક મૂલી છોડો ઉપાડી અને એમને મેલી દઈએ, કોક કોક આમ આમ કરે. અને પછી મીંડ્યા ખેરવાનો, ધૂળ ખેરો તો ધૂળ કેવી રીતે ખેરે? ઉપાડી ઉપાડીને છોડવા પસાડે, પોપટા તોડી નાખે. એટલે આમાં ક્યાંય હક નહોતું ખેતીમાં. જાતથી જ એ કરે ને એને એકેય ન પગે. લ્યો, આવું હતું.
પેલા કો હતા? કો?
હા, કોહમાં અમારી વાડી હતા તે બે જણા હાથ પગ ભાંગ્યા, રાહડી તૂટે ને કોઈ વરત તૂટે ને, સમજ્યા? એક તો મરી ગયા બિચારા. લ્યો, એટલે આવું હતું બધું. તે પછી મશીન આવ્યા, મશીનમાંથી મોટરું આવ્યું, ક્યાંય ગયું.
પછી દાદા આપણે જોઈએ પેલા બળદ બહુ જોવા મળતા, હવે બળદ છે ઓછા થતા જાય, એ કેવું લાગે?
હે,
બળદ પેલા બહુ હતા, હવે ઓછા થઈ ગયા, કેવું લાગે?
અરે બધું આ તો કહેવાય નહીં, ખરાબ. ગાયું બળદિયા આજ પશુ ધન આંગણે બાંધ્યું હોય તો રૂપારું લાગે. અને અટાણે હાવ પિયા ભમ લાહું લપટ કરી નાખ, પોદરો કોઈને ગમતો નથી, કાઢી મેલે. અને ઢોર બધું તમને કહું, હું કારવડી જતો હતો અને ગાયું હાલી આવતી માર્ગે, એ આમ નદી ટપી ગઈ હતી. પછી હું પડખે પડખે આંકે ગયો, તે કારવડ સુધી આંકે ગયો, ત્યાં સુધી ગાયો હાલી આવી. એ ગાયો કેટલી હોય છે? એક ગાવ દોઢ ગાવ, બોલો.
પછી દાદા ઘોડા અત્યારે આપણે જોઈએ તો કોઈ ઘોડાને પણ એટલું બધું અત્યારે ઘોડાનો પ્રેમ નથી દેખાતો. પેલા ઘોડાનો પ્રેમ કેવો હતો? અશ્વ પ્રેમ.
ઘોડાનો પ્રેમ પ્રથમે એવો હતો. અટાણે રાખે એને તો છે, પણ હવે ઓલું કહે છે ને આગળ વધુ જરૂર હતી. હું હાલવાનું જ હતું, ક્યાંય જવું હોય વાહન નહોતું, સમજ્યા?
કઈ નસલના ઘોડા છે તમારી પાસે અત્યારે? કઈ નસલના છે?
સાયકલે નહોતી, મોટરસાયકલે નહીં, ઘોડા સિવાય નહીં, કોઈ આસું પાતળું પણ ઘોડું છે લ્યો ઘીરે. અને અટાણે તો રાખે કોકો, મોટરસાયકલ વધી ગયા, ટુરુ કરતા જવા દઈએ.
અત્યારે કઈ નસલના ઘોડા છે તમારી પાસે?
હે,
કઈ નસલના ઘોડા છે?
આ અટાણે કાન્હુરી હદર ઘોડા બહુ સારા, ઊંચી કિંમતના.
હા,
આમ જુઓ ને, અને આગળ સીધા કાનવાળા, બાંઠિયા ઘોડા કહેતા, સાદા સીધા કાન હોય એવા હતા. અને અટાણે કાનહોરી આમ આંકડિયા, એટલો ફેર પડી જાય.
તો ખૂબ સરસ વાત કરી, પશુ પ્રેમની વાત કરી. આપણે જીવદયા પ્રેમની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ ક્યાંય પણ એ જીવને સાચવવાની વાત આવે તો આપણે પાછા પડી જતા હોઈએ છીએ. અને જે પહેલાંની સંસ્કૃતિ વિશે વાત કરી દાદાએ, આજે પણ એમને જો ગાયો ચાલીને જતી હોય છે તો તેમના મનમાં જે ચિંતા છે દર્શાવે છે કે પહેલાંના સમયમાં, પહેલાંની સંસ્કૃતિમાં જે જીવદયાનો પ્રેમ હતો એ આપોઆપ પ્રગટતો હતો. દાદા, શું કહેશો, અત્યારે આપણે જોઈએ પહેલાં આટલા બધા બળદ હતા ઘરમાં જે છે આપણે જોવા મળતા, અનેક પશુઓ જોવા મળતા, અત્યારે આપણે જોઈએ તો એ ઓછું થતું જાય છે.
પશુને નામે છે ને ઓછું થતું જાય છે. જો આપણા ફળીની અંદર કે વાડીની અંદર પશુ ન હોય ને તો કાંઈ છે જ નહીં એવું દેખાય અમને. કદાચ ફોર વ્હીલ પડી હોય તો એ અમને નથી બરોબર લાગતી, સમજ્યા? પશુ તો પહેલાં વાડીએ જોઈએ અને એક ઝાડ જોઈએ, બે વસ્તુ તો ખાસ જોઈએ.
શું કારણ દાદા ઝાડનું?
ઝાડને માટે છે ને જો પંખી ખાય, સમજ્યા? એક ઉંબરો ઉજેરીને મોટો કરો તમે એટલે એક યજ્ઞ જેટલું પુણ્ય થાય.
વાહ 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 વાહ.
યજ્ઞ કરો ને એક વડલો ઉજેરો, સમજ્યા?
વાહ વાહ.
તે પછી ઉંબરો, ઉંબરામાં યજ્ઞ જેટલું પુણ્ય થાય છે. ઉંબરામાં 12 મહિના ટેટા આવે છે અને 12 મહિના એમાં પંખી રહે છે.
વાહ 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 વાહ.
અને પંખી ખાય છે, સમજ્યા? અને કિલોલ કરતા હોય.
આજકાલ દાદા વાહ વૃક્ષો ઘટી ગયા તો આપણે જોઈએ આ વાતાવરણમાં બદલી ગયું, વરસાદ ક્યારેક વધારે આવી જાય, ક્યારેક ઓછો આવે, ન આવે, તડકો વધી જાય, ક્યારેક ગમે ત્યારે શિયાળામાં પણ વરસાદ જોવા મળે. તો આ વૃક્ષો ઓછા થયા એટલે આવું થતું હોય છે.
ઝાડ જો વધારે હોય ને તો વરસાદનું પ્રમાણ વધે. ઝાડ તો ખાસ એક માણસને દર વર્ષે એક ઝાડ ઉછેરવું જોઈએ.
વાહ.
જો એક ઝાડ ઉછેરે તો જ એને માણસ કહેવાય.
વાહ વાહ વાહ.
પછી ગમે એ ઝાડ તમે ઉછેરો, તમને જે ફાવતું હોય, પણ ઝાડ ઉછેરવું જરૂર છે, સમજ્યા? અને એ છે ને ઉપયોગી છે મોટામાં મોટું, સમજ્યા?
પેલા દાદા મહેનત કેવી હતી ખેતીમાં? અત્યારે આપણે જોઈએ તો આમ બધા મશીનરી આવી ગયા, આટલું બધું જે છે ટ્રેક્ટર આવી ગયા. પેલા કેવી મહેનત હતી?
આ પહેલાં તો બધી મહેનત જ હતી. હાવ છે ને ધૂળમાંથી અનાજ કાઢવાનું હતું. ઘઉં તૈયાર કરતા હોય તો ધૂળમાંથી લેવાના હતા.
વાહ વાહ. હમ હમ હમ
અત્યારે તો વાડીમાં ઘઉં સાંજે ઊભા હોય તો સવારે રાજકોટ યાર્ડમાં પડ્યા હોય, આવી સગવડ થઈ ગઈ, સમજ્યા?
વાહ. હમ
પણ જે વસ્તુ મીઠાશ હતી અનાજમાં એ નથી અત્યારે.
હા હમ
થાય છે 1થી 10 ગણું, પણ એમાં મીઠાશ નથી, સમજ્યા?
હમ હમ હમ
આજે બાજરો છે, ઘઉં છે, કોઈ પણ અનાજ, એમાં જે મીઠાશ હતી ને એવી મીઠાશ અત્યારે નથી કોઈ પણ અનાજની અંદર, સમજ્યા?
હમ હમ
આગળ ઝાડનો રોટલો, માખણ ચોપડેલું અને દૂધ ખાવ એટલે એ તમે ખાતા ન ધરાવે એવી મીઠાશ હતી, સમજ્યા?
હમ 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 હમ
હવે અત્યારે એ કોઈને ભાવતુંય નથી, ભાવતુંય નથી, કોક જોયું નથી.
હમ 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 હમ. આ દવાની છાંટી એનાથી દાદા કેટલું નુકસાન થાય?
દવા છાંટવાથી તો જમીનનું આખું છે ને પરિવર્તન થઈ ગયું, જમીન બગડી ગઈ દવાથી, સમજ્યા?
હમ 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 હમ
અને દવા ન છાંટી તો કાંઈ થતું નથી, એટલે એ ફરજિયાત ખેડૂતોને છાંટવી પડે છે.
હા હમ હમ હમ. પેલા દાદા કઈ રીતે તમે યાર્ડ સુધી લઈ જતા જે ધાન પાકતું એને?
યાર્ડ સુધી માલ અમે લઈ જતા ગાડાથી, ગાડાથી લઈ જવાનો અને ગાડાથી આવક જાવક બધી, બહાર જવું હોય, મહેમાન પાંચ આવવાના હોય તો ગાડું જ હોય, આવું બધું હતું.
હમ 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 હમ
હવે અત્યારે તો તમને કોઈ કલાકમાં તો હવે તમે દિલ્હી બેઠા બેઠા અહીં કણે વાત કરી શકો છો, તમે એને સામે મોઢું તમે જોઈ શકો છો.
હા હા
ઘણી સગવડ છે, પણ શાંતિ નથી.
હમ
આગળ હતી એ શાંતિ નથી, અમને એવું દેખાય છે.
વાહ વાહ. હમ હમ હમ. તમને દાદા પેલા આનંદ આવતો કે અત્યારે આનંદ આવે છે? પેલાના સમયમાં કે અત્યારના સમય?
એટલે પહેલાંનો જે સમય અને આનંદ હતો ને એથી અમને અત્યારે ઓમ જોઈને ખૂબ આનંદ આવે, પણ જે વસ્તુ જોતી હતી ને એ નથી મળતી કોઈને.
હમ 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 હમ
એટલે આગળ છે ને ચોખ્ખું દૂધ, ઘી અને ઘરના દૂધાણા એ નથી અત્યારે, સમજ્યા?
હમ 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 હમ. ભાઈબંધી કેવી હતી?
ભાઈબંધાઈ એટલે છે ને કદાચ એ પોતે મરી જાય ને તો એને ન મરવા દે, આવી ભાઈબંધાઈ હતી.
વાહ. હમ
હવે અત્યારે એ છે નહીં. અત્યારે ભાઈબંધાઈ સાચી, સ્વાર્થ નહીં, સ્વાર્થ પૂરો થઈ ગયો એટલે ભાઈબંધાઈ ઓળખતા નથી, આવી વાત આવીને ઊભી રહી છે.
હમ. વાહ વાહ વાહ. હમ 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 હમ. તો ખૂબ સરસ વાત કરી વડીલોએ ને જે રીતે વાત કરી કે ક્યાંક ને ક્યાંક આપણે સમૃદ્ધિની દોડ પાછળ સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક ચૂકી ગયા છીએ અને જે પહેલાંની જે સંસ્કૃતિ હતી તેને સાચવવાનું કામ જે આ વડીલો કરી રહ્યા છે, કદાચ એમની પાસે બે ક્ષણ બેસો, એમની સાથે થોડી વાતો કરો તો એ સંસ્કૃતિથી તમે જે છે પરિચિત થઈ શકો છો, એ સંસ્કૃતિ સાથેનું જોડાણ જે છે તે તમે અનુભવી શકો છો. અને આવા વડીલો પાસે જો તમે બે ક્ષણ બેસો તો કોઈ પણ મોટિવેશનલ સ્પીકર છે તેને સાંભળવાની જરૂર નહીં પડે. તો આ વડીલો સાથે થોડો સમય પસાર કરો, જીવનનું જે માર્મ્ય છે તે સમજાઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.